ગુજરાતમાં એવરેજ સોનાનું વેચાણ કરતા દોઢથી બે ગણું સોનું પરત આવી રહ્યું હોવાનું નિષ્ણાતોનું કહેવું છે. બે થી પાંચ વર્ષમાં રોકાણકારોએ ખરીદેલા સોનાના પ્રોફિટ બુકિંગ જોવા મળી રહ્યું છે, જ્યાં સોનાની પાછળ ચાંદી પણ રૂપિયા પંચોતેર હજાર પાંચસો પહોંચ્યું છે. ત્યારે વૈશ્વિક સોનામાં તેજીનું મુખ્ય કારણ અમેરિકામાં ઇકોનોમિક ગ્રોથ મજબૂત બનવા સાથે આગામી ફેડની બેઠકમાં વ્યાજદરમાં ઘટાડો થશે તેવા સંકેતથી સોનું બે હજાર બસો ચાલીસ ડોલરની સપાટીએ પહોંચ્યું છે, જ્યારે ચાંદી પચીસ ડોલરની નજીક પહોંચવાનું અનુમાન છે. માર્ચમાં જ સોનામાં પ્રતિ દસ ગ્રામ રૂપિયા જે પાંચ હજાર સાતસો, જ્યારે દિવાળીથી અત્યાર સુધીમાં એટલે કે ચાર માસમાં સોનામાં રૂપિયા સાત હજાર આઠસો મોંઘું થયું છે. સોનું ખરીદવું જોઈએ કે પ્રોફિટ બુક કરવો જોઈએ? સોનામાં આક્રમક તેજી છતાં પણ રોકાણ કરવા માંગતા લોકોએ જ્યારે પણ ભાવ ઘટે ત્યારે રોકાણ કરવું ફાયદામંદ સાબિત થઈ શકે છે. જો કે માત્ર રોકાણ અર્થે બે થી પાંચ વર્ષ સુધીના સમયમાં ખરીદેલું સોનાના સિક્કામાં પ્રોફિટ બુક કરવો પણ ઉત્તમ છે.
તો જે આંતરરાષ્ટ્રીય સ્તરે સોનાના ભાવમાં જે જંગી ઉછાળો નોંધાયો છે અને સોનું બાવીસો ડોલરને પણ પાર કરીને લગભગ બાવીસો તેત્રીસથી બાવીસો ચોત્રીસ ડોલર પર કોટ થયું છે. તો આવનારા સમયની જો વાત કરીએ તો સોનામાં લગભગ ત્રેવીસો ડોલર આંતરરાષ્ટ્રીય ટર્મ્સમાં જોઈ શકાય છે અને જો રૂપિયો ગગડે તો આ સ્થિતિ વધુ પણ વિસ્ફોટક બની શકે છે. એટલે એમ કહી શકાય કે આવનારા સમયમાં જો રૂપિયો પણ નબળો પડે તો સોનું લગભગ એમ કહી શકાય કે બોતેર હજારથી તોતેર હજારની સપાટી વટાવી ચૂકી વટાવી શકે છે. જ્યારે ચાંદીમાં પણ હાલ પૂરતો વધારો નોંધાયો નથી, પણ આવનારા સમયમાં ચાંદીમાં પણ મોટા વધારાની શક્યતા નકારી શકાય તેમ નથી.
ઓકે, રોકાણકારો માટે વાત કરીએ તો?
રોકાણ કરવા માટે હાલ સોનામાં દરેક પડાવ એ શ્રેષ્ઠ તક છે. એટલે જો અહીંથી કદાચ સોનું હજારથી પંદરસો રૂપિયા નીચે જાય તો તે પણ સોનામાં રોકાણ કરવા માટે શ્રેષ્ઠ તક ગણાશે. એટલે સોનું દરેક વખતે એક બેઝ બનાવતું જાય છે કે પહેલા બેઝ આપણે સાહીઠ હજારનો જોયો, સાહીઠ હજાર પર સ્થિર થયા બાદ પાસઠ હજારે સ્થિર થયું. તમે ફરક હોય છે, કારણ કે માર્કેટમાં એક ક્રાઇસિસ સર્જાય છે, વન સાઈડ સેલિંગ ચાલતું હોય છે, તો માર્કેટમાં સમજો કે આટલું બધું સેલિંગ આવે તો તેને પણ ક્યાંક ને ક્યાંક આપણે બહાર વેચવું પડે છે. એટલે જે ડિસ્કાઉન્ટ છે તે વધી જાય છે. એટલે જે હાલની પરિસ્થિતિ એમ કહી શકાય.